મારો બેટો સાહેબ આવે છે, હવે શું કરું?
આ ઓલી ગાંડી જ લાગે છે, હવલદારની ટોપી લઈ ગઈ. લાય હવલદારને ટોપી લઈ દઉં, નકર કોઈક ઉપરથી અધિકારી આવશે ને તો મને સસ્પેન્ડ કરાવશે. એ બીમા બીમા, હું કાંઈ નહીં કરું. સમજો, ઓલી થેલી રહી ને એ મને અહીં જોવા દે. લાય, એ તારી વસ્તુ કાંઈ નહીં લઉં, અમારે હવલદારની ઓલી ટોપી લેવી. લાય. આહા, આ ગાંડીને કોણ સમજાવે? લાય, એની થેલીમાંથી ટોપી કાઢી લઉં. મેં કીધે ગાંડી, હમણે પાછી દઉં. મેં
<laughs>
માજો હવલદાર કહેતો તો હાસુ છે, આ ગાંડી બહુ ભૂંડી છે.
હાશ, મારો સાહેબ ભલે આખા ગામમાં રખડતો હોય પણ આપણે નીંદર હરખી રીતની કરી લેવી છે. મારા સાહેબને ગામમાં કોઈ હાથું નથી કહેવાના કે હવલદાર કામ નથી કરતા, કારણ કે શેરીએ શેરીએ ધમકી મારી દીધી છે કે જો મારા વતી ફરિયાદ કરીને તો જેલ ભેગી ના કરી દે. નીંદર કરવા દે.
મારું બેટું ગામમાં કોઈ ઓળખતું જ નથી, પોલીસ વાળા ઓળખતા નથી. પોલીસ વાળા ને કે આ મંગુડી ગાંડી છે.
આ તો બે ભાવ થઈ ગયો.
有人，
હાશ, ગાંડી માન મૂક્યો મને.
આજ મંગુડી દારૂ દેવા નથી આવી, પણ તોય કમલાની ઘાણી કરવા જવું જ છે. કમલા, પાણી યાર હોય તો બારો હાલ.
ભીમલા, આથી વ્યો જા, નકર એક ધોકે બેવગો વાર દે.
એ મળદનો દીકરો હોય તો બારો હાલ, ઠેલી તો અહીંયા જ નાખી છે.
ઉભો રહી. આ હું નાખ્યું?
સાહેબ, ખાલી ઠેલી છે.
સાહેબ, આ ભીમલો કાયમ મારા ઓલે ઠેલી દારૂની નાખે છે, જોવો હો ને તમે.
એ સાહેબ, એ ખાલી પાણીની છે.
હાસુ બોલસ કે માન ના લીધે કેસ?
ના ના સાહેબ, જોઈ લો,
ના ના, આ તો પાણીની જ છે. તો આ ડોહાની વાયડે શું કરસ કાયમ?
એ નાનપણનો મારો ગોઠિયો છે, ઘાણી કરું મને મજા આવે.
અરે કમા કાકા, આ પાણીની ઠેલિયું છે અને આમ જો આવી દારૂની ફરિયાદો લઈને ખોટે ખોટા પોલીસ ચોકીએ નો આવતા.
કાં કમલા શેઠનો ને?
સાની માની નો ઘરે વ્યો જા ને.
ભાઈ, હવે ગામમાં હેલો જાવ, મારો સાહેબ મને ગોતતો હશે. કાં સાહેબ, જડી ક્યાંય ખાલી કોથરીએ જડી?
ના ના, નથી જડી.
તો પછી તમે મારો વિશ્વાસ નતા કરતા. જાવું છે ગામમાં? ના ના, આજે ગામમાં જાવું છે.
એ નથી જાવું ભાઈ, આમ થાણા ભેગા થાવ ને.
有人。
બે ગ્રાહક બાકી રહ્યા છે, બે ગ્રાહક ને દારૂ દઈ દો ને એટલે આપણો ધંધો આજ થઈ ગયો. મારા બેટા બે સાહેબ આવે, એક તો ઓલો ધબધબા એ છે પણ પાછું પડવું નથી.
સાહેબ ઉભા રહ્યો, ઉભા રહ્યો, એ ઉભી રહ્યા.
હવલદાર, એનું શું કામ છે તમારે? પણ
એ સાહેબ, તમને ન ખબર હોય, મેં તમને નતું કીધું મારી ટોપી લઈને ભાગી જઈશે આ.
પણ આમ જો હવલદાર, ગાંડા માણસ બહુ હેરાન ન કરાય, એને જવા દ્યો.
અરે સાહેબ, તમે કેવા છો? જો ઉપરથી કોક અધિકારી મોટા આવી જાય ત્યારે મારી આબરૂ શું આ ટોપી વિનાની?
પણ હવલદાર, તમને નથી ખબર, આવા ગાંડા માણસની હરી કરવામાં આપણી અમથી અમથી આબરૂ જાય.
એ આપણી ટોપી લેવી એમાં આપણી આબરૂ જાય. તમે ઉભા રહ્યો, તમે કઈ બોલતા જ નહીં.
હવલદાર,
બંધ થાવ, ઉભા રહ્યો અહીંયા ન્યા. અરે ગાંડી, શું આ?
મારો હવલદાર જો ને એ માર ખાશે.
અરે આની દીકરી મારી ટોપી લાઈને, અરે તારી જાતની ગાંડી, મારા દીકરા મારે. સાહેબ, મારી દીકરી લાગતી હતી તો ગાંડી, અને દારૂની આખી કોથળી ફરી છે.
હવલદાર, હું મારા દીકરાની આને ગાંડી.
હા, ઓય બાપા, ઓય ઓય બાપા, અરે સાહેબ લાગ્યું.
હવલદાર, હવે બેઠા થા, ઓલી ઢબુડી ક્યાં પહોંચી એને પકડો. હવલદાર, મજી ક્યાં વહી ગઈ?
હે એ સાહેબ, તો આમ રે.
મારા દીકરા ભારી ગયા.
હવલદાર, થોડો ને ઓલી ઢબુડી જશે.
હે આમ મરશે.
હવલદાર, હા, મારા દીકરાની છે ઢબુડી પણ ધોડે ઢબુડી હો.
અરે સાહેબ, એ ગામડાની ચોખ્ખું ઘી ખાધેલી છે.
થોડો થોડો.